શ્રીગામ તાલુકાના ગામડાઓમાં પાબંદી કામમાં ભ્રષ્ટાચારના આક્ષેપ ચોમાસા ઋતુ શરૂના ગણતરીના દિવસો બાકી છે તેવા સમયે પાબંદી કામગીરી ચાલુ કરી ભ્રષ્ટાચાર કરવાનો ષડયંત્ર રચ્યા હોવાના આક્ષેપ બનાસકાંઠા જિલ્લાના સરહદી શ્રીગામ તાલુકાના મોરવાડા મસાલી બોરોડા કટાવ ગ્રામડી વગેરે ગામમાં સિંચાઈ વિભાગ દિશા દ્વારા લાખો રૂપિયાના ખર્ચે જૂના પાડા રિફ્રેશ કરવામાં આવી રહ્યા છે કામ જે કરવામાં આવી રહ્યું છે જૂના પાળાના બાજુમાંથી સામાન્ય માટી લઈ માત્ર દેખાવ પૂરતું માટી કામ કરી ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હોવાના આક્ષેપો ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યા છે સ્થળ પર જવાબદાર તંત્રના કોઈ કર્મચારીઓ હાજર જોવા મળતા નથી માત્ર રામ ભરોસે કામ થયું છે પાણાની ઉપરની ટોચ પણ બાંધવામાં આવતી નથી જેના કારણે વરસાદ દરમિયાન માટી ધોવાઈ નીચે આવી જે કારણે કરેલ કામના નાણા વ્યર્થ જશે પાણાની કેટલી ઊંચાઈ કે પોળાઈ તેનું પણ કોઈ માપદંડ ન રાખી કામ કરવામાં આવતું નથી અને વાલા દવલાની નીતિ અપનાવી ગ્રામ લોકોને ઝઘડાવીને કોન્ટ્રાક્ટર દ્વારા મનસો તેમ પાણા રિફ્રેશ કરવામાં આવી રહ્યા છે જે કારણે સરકાર દ્વારા જે કામ કરવામાં આવી રહ્યું છે તેનો કોઈ જ ઉદ્દેશ રહેતો નથી ચોમાસાના વરસાદ દરમિયાન વ્યવસ્થિત કામગીરી કરી હોવાથી પાણા ધોવાઈ જશે તેમજ પાણીનો સંગ્રહ પણ થઈ શકશે નહીં આમ વિસ્તારમાં લોકો ઉપયોગી વિકાસના કામમાં દ્વારા ભ્રષ્ટાચાર થતો હોવાની ઉચ્ચ કક્ષાએ તપાસ કરવામાં આવે તેવી આ બાબતે અમારા પ્રતિનિધિ દ્વારા ડીસા સિંચાઈ વિભાગના અધિકારી ગઢવીનો ફોન પર સંપર્ક કરતા તો એ ફોન રિસીવ ન કર્યો જો કે ગ્રામજનોના આક્ષેપોમાં કેટલું તથ્ય છે તો ઉચ્ચ કક્ષાએ તપાસ થાય ત્યારે જ કત બહાર આવશે સોઈગામ તાલુકાના મોરવાડા ગામની જે પડતર જમીન છે ચારસો સડસઠ હેક્ટર જેટલી જમીન એની અંદર અગાઉ રાહત કામની અંદર લોકોએ જે પાળા બનાવેલા છે જૂના એ પાળા ઉપર અત્યારે સિંચાઈ વિભાગ દ્વારા એના પાળાનું નવીનીકરણ કરવામાં આવી રહ્યું છે પણ આની અંદર તદ્દન ખોટી રીતે કામ થઈ રહ્યું છે કેમ કે ઉપર બિલકુલ માટી નહીં નાખવામાં આવતી અને જે માટી નાખવામાં આવે છે એ માટી માત્ર દેખાવ પૂરતી જ નાખે છે અને એને કારણે કોન્ટ્રાક્ટરને એનામાં મોટો ફાયદો થાય છે મને એવું લાગે છે કે આ ચોમાસું નજીક આવે હરું એટલે કદાચ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો ભેગા મળીને સરકારની જે આ ગ્રાન્ટ છે સારી રીતે પાળા બનાવવાની એ ગ્રાન્ટને ચાઉ કરવાનો આ એક પ્રકારનો આમનો મોટો પ્રયાસ છે એટલે ઉપર લેવલેથી જિલ્લા કલેક્ટરશ્રી તેમજ લાગતા વળગતા તમામ ઉચ્ચ અધિકારીઓને મારી રજૂઆત છે ગામના એક નાગરિક તરીકે કે આની તટસ્થ તપાસ થાય કેમ કે જે પાળા બનાવવામાં આવી રહ્યા છે પાળા જે જૂના છે જ એ પ્રમાણે જ છે અહીં નવી માટી માત્ર નવરાવી અને પૈસા બનાવવાની એક પ્રકારનું આ એક કિમીઓ રચ્યો હોય અધિકારીઓને હોય એવું મને લાગી રહ્યું છે એટલે આની તટસ્થ તપાસ થાય એવી અમારી માંગ છે એ બાબતે શું કે આ સોઈગામ તાલુકાનું ગામ મસાલી છે ગુરુ છે પછી આજુબાજુના ગામોમાં તમામ સોયગામ તાલુકાના ગામોમાં સરહદી છે એ જૂનાપાડા છે એની ઉપર સંચાઈનું કોમ સંચાઈ વિભાગનું ખાતાનું કોમ છે ને આ કોમ બધો કોન્ટ્રાક્ટરો બેકાર કરી રહ્યા છે ને contractor એ ખેડૂતો ને એકબીજા ને કોશિશ કરી રહ્યા છે કે આ કામ મત અટકાવો. ખરેખર ખેડૂતો એ ખેડૂતોના ના હિત નું કામ થાતું નથી આજ તમે દેખી લો આ કામ કેવું છે કે contractor ખાલી માથે પાડી નાખી ખોદ્યું નથી એટલે ખરેખર સરકાર આવું કામ કરાવે છે. પાળા ઉપર માટી ચડાવી કેટલી ચડાયેલી છે આમ એક ફૂટ નથી ચડી એક ફૂટે નથી ચડી આપ દેખી લો જૂનો પારો છે. ને જો ના ઉપર પાડી આ દેખો ને તૂટે આ મેન નાખો હોય ને તૂટી જાય ઉપર આ કોમ બેકાર કર્યા બધા માતાજી નું મંદિર છે મંદિર નો પારો છે ને પાણી આ મીઠું હોય તે એમ છે પણ પાણી નીકળી જાય કોમ બેકાર કર્યું કઈ કઈ જગ્યાએ હાલ મસાલી માં કામ કરે મસાલી માં કામ મસાલી ગામ ને બાજુ આ આપણે કબો ઢુવો કરીને છે અહીંયા કોમ ચાલુ છે અહીંયા કોન્ટ્રાક્ટર કે તમારે આવું કોમ રિપેરિંગ કરવાનું કીધું જ છે કોમ બેકાર કરી રહ્યા છે પારો ઈનો ઈ નવરાવેરા છે શું નામ તમારું મારું નામ દિલીપસિંહ રાણુબા જાડેજા ગામ મસાલી સોયગામ તાલુકાનું આ સંચાઈનું કામ આવેલું છે મસાલી ગામમાં અને મહી માતાના મંદિરના વીડાના પાળાને રિપેરિંગ કર્યો છે પણ કામ બહુ બોગસ થઈ રહ્યું છે જે કામ કરવાનું છે હકીકત કરતા જ નથી અને કામ બોગસ થઈ રહ્યું છે બીજું બોરુમાં કામ કરીને આવ્યા છે એ લોકો પછી અહીંયા અમારે પબડ ઢૂલો કરીને છે ખારીને હાથે અહીંયા કામ ચાલુ છે તો અમે કહેવા ગયા તો કોન્ટ્રાક્ટર એવું કહેવા માંગે છે કામ આવું જ થશે અને આ રીતે જ કામ થશે આમાં મને આગળથી જે સરકારે હુકમ કર્યો છે એ તમે જે થા કરવું હોય તો મને છૂટ છે સરકાર જ્યારે માપ એનું કરવા આવે ત્યારે તમે આવજો ને આવું બધા ગામને સમજાવે છે અને અંદરો અંદર ગામમાં વિખવાદો ઊભા કરાવે છે અને ખેડૂતોને ભરમાવે છે ખોટા કાંઈ ભાઈ તમે આ રીતે છે આ તમારું કામ આ નથી કરવા દેતા હાચું કામનું કહેવા જાય એટલે ખેડૂતોને ભરમાવે છે એટલે અંદરો અંદર વિખવાદો ઊભા કરાવે છે અંદર અંદર દરબારામાં

તમે આ બાબતે કોઈ રજૂઆત કરી છે કે હવે કરવાનો છે રજૂઆત આ પહેલી જ રજૂઆત છે કારણ કે ગામને કાંઈ ખબર હતી નહીં પહેલું મુદ્દક શું કામ છે આવું અમે જ્યારે એમના પાસે માહિતી લેવા ગયા ત્યારે એ લોકોએ અમને એવું કીધું કે ભાઈ અમને કાંઈ ખબર નથી અમને સરકારે મૂક્યા અમે આવ્યા છીએ તો એ ટાઈમે એને કોઈ જવાબ આપ્યો ને પછી અમે આ વાય વાય બધું પૂછા કરી તો કે આ રીતનું કામ છે આ રીતનું કામ કરાવવાનું છે પણ એ રીતનું એ લોકો કામ કરતા નથી બહુ બોગસ કામ કરી રહ્યા છે અને અમને કીધું કે તમ તમતાર જ્યાં તમારે જવું હોય તમને છૂટ છે અને આ કામ ચાલુ રહેશે તો અમે કામ બંધ કરાવવાનું એને નથી કીધું પણ અમે એવું કીધું કે કામ તમે વ્યવસ્થિત કરો જે કાયદેસર થતું હોય તો એ લોકોએ અમને એવો જવાબ આપ્યો કે ભાઈ કામ આ રીતે જ થાશે તમારે જ્યાં જાવું અહીંયા તમને છૂટ છે સરકારમાં અને તમે જે જવાબ લઈ આવો સંચાય વિભાગમાં જાવું હોય તો તમને છૂટ છે જિલ્લામાં જાવું હોય તો છૂટ છે ગમે ત્યાં જાવું હોય તો તમને છૂટ છે જે થાય તમે કરી નાખજો તમને એવું લાગે છે કે વધુ વરસાદ પડે તો આ ફોમ તકશે આ વધુ વરસાદ પડે તો આ જે જૂનો પાળો મજબૂત હતો એની મજબૂતાઈ સાઈડોમાંથી તોડી અને એની સાઈડો ઉપર ચડાવી એટલે આ તો તૂટવાનું કામ કર્યું તોડવાનો પાળો મજબૂતાઈ કરવાનું કામ નથી કર્યો આ પાળો તોડવા માટેનું કામ એણે કર્યું અહીં નામ સિદ્ધરાજસિંહ વાઘેલા ગામ મોરવાડા તાલુકો શહેરગામ જિલ્લો થરાદ બનાસકાંઠા હવે થરાદ થરાદ અમારું મૂળ કહેવાનું એ કારણ છે કે અમારે ત્યાં મોરવાડા પછી એક સાઈડમાં કટાવ અને ગરામડી આ બંધ પાળા જૂના વખતે અમે સોકડીને ખોદીને આ નાખલા હતા અમે ખોદી મેં ખુદ ખોદી હતી અને આખા એ પાળા કમ્પ્લેટ હતા અને એના પછી આ કોન્ટ જે સરકાર યોજનામાંથી જે કામ આવ્યું એની અંદર જે રિપેરિંગ જ ખાલી ઉપર ઉપર થોડું માલ નાખે સળંગ એટલે અમારે સરકાર શ્રીને અમારી વિનંતી છે કામ તો કે આ કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓ આની તપાસ કરે રૂબરૂ આવીને મુલાકાત કરે અને જો આ મોટો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એટલે આ કોન્ટ્રાક્ટરો અને મિની ભગત થઈ અને જનતાના પૈસા ટેક્સના પૈસે કરોડો રૂપિયાનો ઘોંભાંડ થઈ રહ્યો છે એવું મારું માનવું છે કામ ચાલુ છે અહીંયા લાઈવમાં દેખાયું હતું

તમારું આખું નામ જોયું છે ગિરીશભાઈ હરી સાહેબ